પારડી દમણીઝાપા ખાતે કાગડાઓના હુમલાથી અને દોરામાં ફસાયેલું દુર્લભ ઘુવડનો જીવ બચાવાયો. જીવદયા ગ્રુપે ઘુવડનું રેસ્ક્યુ કર્યા બાદ સારવાર અપાવી સુરક્ષિત વિસ્તારમાં મુક્ત કર્યું. ઘુવડ વિશેની ખોટી અંધશ્રદ્ધા વિશે દૂર રહેવા જીવદયા ગ્રુપે લોકોને કરી અપીલ. પારડી દમણીઝાપા લાલ સ્ટ્રીટ ખાતે અતિ દુર્લભ એવું ઘુવડ આવી પહોંચ્યું હતું, જે પતંગના દોરાઓમાં ફસાયેલું હતું, જેને ઘર માલિકે પોતાના ઘરના ટેરેસ પર જોયું હતું, જેને કેટલાક કાગડાઓ હુમલો કરી રહ્યા હતા. ત્યારે બીજી તરફ આ ઘુવડ અંગે ઘણી બધી અંધશ્રદ્ધાઓ ફેલાયેલી છે, ત્યારે આ અંધશ્રદ્ધાને અવગણીને આ ઘુવડને કોઈ પણ જાતનું કોઈ નુકસાન પહોંચાડે તે પહેલા ઘર માલિક એવા ચેતનભાઈ ચાપાનેરીએ આ અંગે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરી હતી, જેને પગલે અલી અંસારીએ તેમના ગ્રુપના સદસ્ય યાસીન મુલતાનીને ઘટના સ્થળે રવાના કર્યા હતા અને ત્યાં પહોંચી કાગડાઓના હુમલાથી બચાવી અને દોરીમાં ફસાયેલું ઘુવડને બહાર કાઢી તેનો જીવ બચાવ્યો હતો અને આ અંગેની પારડી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી ઘુવડને સારવાર અપાવી હતી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના માર્ગદર્શન હેઠળ આ ઘુવડને સુરક્ષિત વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યું હતું. હાલ મકર સંક્રાંતિના પર્વના એક માસ જેટલો સમય બાકી છે, પરંતુ પતંગ રસિકો પતંગને ઉડાવી રહ્યા છે, ત્યારે ગગનમાં મુક્ત રીતે વિહરતા પક્ષીઓ વિશે પણ ધ્યાન આપે તે ખૂબ જરૂરી છે. આ તબક્કે જીવદયા ગ્રુપે ઘુવડ વિશેની ખોટી અંધશ્રદ્ધા વિશે દૂર રહેવા લોકોને અપીલ કરી હતી. આવા દુર્લભ પક્ષીઓનો જીવ બચાવવા માટે જીવદયા ગ્રુપનો સંપર્ક કરવા પણ અપીલ કરી હતી.
આજ રોજ દમણીઝાપા એરિયામાં ટેરેસ પર દોરામાં ભેરવાયેલું ઘુવડ મળેલું. કાગડા લોકો એને ટોસ મારતા હતા અને તે દરમિયાન એક ભાઈએ ફોન કર્યો અને ટેરેસ પર તેમને પકડ્યું. દોરા હતા, અમે થોડાક દોરા કાઢ્યા અને એમને ફોરેસ્ટ એરિયામાં બતાવ્યા અને દવાખાનામાં બતાવ્યું. એમને સારું છે તો રાત પડી એમને સારી જગ્યામાં છોડી દઈશું ફોરેસ્ટના નિગરાનીમાં. બીજી એક વસ્તુ કહેવા માગું કે આજે જે છે ને તે બ્લેક મેજિક કરવા અને વિધિમાં વાપરવા માટે એમના નખ અને એમને મારી નાખવામાં આવે.
બરાબર? તો ખાસ કરીને એ જણાવું કે ખોટી માન્યતા છે અને આવું કરવું ના જોઈએ. ને જો આનો એક બી નખ નીકળી જાય ને તો એને ખોરાક ખાવા અને દાળ પર બેસવા બેવ તકલીફ પડે છે. આના તમે જો ત્રણ ને એક પછાડીને આમાંથી એક બી નખ જો કોઈ કાપી લે, કાં તો એનો તૂટી જાય, તો એનો ખોરાક ખાવા અને દાળ પર બેસવાની તકલીફ પડે છે. એટલે ખોટી ગેરમાન્યતા છે કે લોકો એને પકડે અને વિધિમાં યુઝ કરે, એવું કંઈ નથી. એક સામાન્ય પક્ષી જ છે, બરાબર? આને કોઈ પકડવું નહીં. જો પકડે ખોટી રીતે એને ફોરેસ્ટના નિયમ હિસાબે એના પર કાનૂની કાર્યવાહી થાય છે અને પકડી અને સારી રીતે અમે ફોરેસ્ટને બતાવી અને દવાખાને બતાવી એને રિલીઝ કરી દઈશું. કોઈને પણ આવું દેખાય તો અમારે જીવદયાને કોન્ટેક્ટ કરો.